તો હાફૂસ કેરી માટે પ્રખ્યાત એવા વલસાડ જિલ્લામાં પણ કમોસમી વરસાદને કારણે કેરીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. વલસાડના ધરમપુરના જાગીરી, નડગધરી અને બોપી સહિતના ગામોમાં ભારે પવન અને કરા સાથે વરસાદ પડ્યો હતો, જેને કારણે કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની છે. તો હાફૂસ કેરી માટે પ્રખ્યાત એવા વલસાડ જિલ્લામાં પણ કમોસમી વરસાદને કારણે કેરીના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. વલસાડના ધરમપુરના જાગીરી, નડગધરી અને બોપી સહિતના ગામોમાં ભારે પવન અને કરા સાથે વરસાદ પડ્યો હતો, જેને કારણે કેરી પકવતા ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં ખેડૂતોની હાલત ખૂબ જ દયનીય બની છે.